હવે થોડા દિવસોમાં જ તુવેર અને ચણાની નવી આવકોની શરૂઆત થશે. આપણે છેલ્લી એક સિઝન જોઈએ તો મોટા ભાગનો સમય આ બંને કૃષિ પેદાશોના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટીથી ઉપર રહ્યા છે. હાલની સ્થિતિએ પણ બંને કૃષિ પેદાશોના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટી કરતાં થોડાક વધારે છે. પણ છેલ્લા બે મહિના ત્રણ મહિનાનો આપણે સમયગાળો જોઈએ તો બંને કૃષિ પેદાશોના જે બજાર ભાવ છે એ ધીમી ગતિએ ઘટી રહ્યા છે. અને જેમ જેમ નવી સિઝનની આવક શરૂ થવાનો સમય નજીક આવી રહ્યો છે એમ ટેકાના ભાવની સપાટી અને બજાર ભાવના સપાટી વચ્ચેનો જે ગેપ છે એ ખૂબ જ ઓછો થઈ રહ્યો છે. એના કરતાં પણ ચિંતાની બાબત એ છે કે આ બંને કઠોળ પાકોની વિદેશમાંથી થતી આયાતમાં નોંધપાત્ર વધારો થયો છે. આપણો દેશ એક કૃષિ પ્રધાન દેશ છે. આપણા દેશમાં સૌથી વધુ ખેડૂતો વસવાટ કરે છે. જેટલા ખેડૂતો બીજા વિશ્વના કોઈ પણ દેશમાં આપણા જેટલા ખેડૂતો વસવાટ નથી કરતા. છતાં આપણે હાલની સ્થિતિએ જેને આપણા પ્રમાણમાં ખૂબ જ નાના દેશો કહી શકાય, Myanmar, Tanzania, Mozambique, Malawi, Sudan, આ બધા જે પ્રમાણમાં આપણા કરતાં નાના દેશો છે, આર્થિક રીતે પણ આપણા કરતાં એક રીતે પાછળ છે, એવા દેશો પાસેથી આપણે મોટા પ્રમાણમાં કઠોળની આયાત કરવી પડે છે. એટલે આપણો જે કૃષિ પ્રધાન દેશ છે એક રીતે કઠોળની આયાત ઉપર નિર્ભર બન્યો હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. અને આ સ્થિતિના કારણે ખેડૂતો માટે કઠોળની ખેતી જેટલી ફાયદાકારક સાબિત થવી જોઈએ એટલી ફાયદાકારક સાબિત નથી થઈ રહી. તો ચણા અને તુવેરની બજારની અને એની જે આયાત છે એના પરિબળની વાત આપણે આ વિડીયોમાં કરીશું. ચણાની વિદેશમાંથી થતી આયાત ઉપર સાસઠ ટકા જંગી આયાત ડ્યુટી લાગેલી હતી અને આયાત ડ્યુટીના કારણે વિદેશમાંથી ચણાની આયાત જે છે એ નહોતી થતી. જોકે ગત વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસના મે મહિનામાં સરકાર દ્વારા આ આયાત ડ્યુટીને રદ કરવામાં આવી. આ આયાત ડ્યુટીને માર્ચ બે હજાર પચીસ સુધી રદ કરવામાં આવીને આયાત ડ્યુટી રદ થયા બાદ ઓસ્ટ્રેલિયામાંથી ચણાની જે આયાત છે એ શરૂ થઈને ઓસ્ટ્રેલિયાથી જેવા ચણાની આયાત શરૂ થઈ એની સાથે ચણાના ભાવમાં આપણને ઘટાડો થવાની શરૂઆત થઈ. જે ચણાના ભાવ વધી અને એક સમયે પંદરસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયા હતા, એ ઘટી અને અત્યારે બારસો રૂપિયાની સપાટીએ આવી ગયા છે. અત્યારે જે ચણાના બજાર ભાવ છે એ ટેકાની સપાટીની નજીક આવી ગયા છે. આ સિઝન માટે ચણાનો જે ટેકાનો ભાવ છે એ અગિયારસો અને ત્રીસ રૂપિયા છે અને હજુ ચણાની જે આવકો છે એને શરૂ થવાને થોડા સમયની વાર છે, પણ જેમ જેમ નવી આવકો શરૂ થવાનો સમય નજીક આવી રહ્યો છે એમ એમ ચણાના બજાર ભાવ ઉપર જે પ્રેશર છે એ વધુને વધુ સર્જાઈ રહ્યું છે. અને આ સિઝનમાં સરકારના જે આંકડા છે એને આપણે સાચા માનીએ તો આપણા ભારત દેશમાં ચણાના વાવેતરમાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો છે. તો એક રીતે આપણે ગત સિઝનમાં ચણાની આયાત કરી અને આ સિઝનમાં આપણા દેશમાં ચણાનું જે વાવેતર છે એ નોંધપાત્ર રીતે વધ્યું છે. આથી જે બજાર ભાવ જે છે એ સતત ઘટ્યા છે અને અત્યારે ટેકાની સપાટીની નજીક આવી ગયા છે. અને અહીંયા હવે એ આશંકા છે કે જ્યારે નવા ચણાની ખરેખર આવકો ચાલુ થશે ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં અથવા માર્ચની શરૂઆતમાં નવા ચણાની જ્યારે આવકો શરૂ થશે ત્યારે બજાર ભાવ ઉપર એક અલગ જ પ્રેશર જે છે એ જોવા મળી શકે છે. હવે ચણા જેવી જ સ્થિતિ તુવેરમાં છે. તુવેરમાં તો આપણે વર્ષ બે હજાર એકવીસથી તુવેરની જે આયાત છે એની ઉપર જે ડ્યુટી હતી એ વર્ષ બે હજાર એકવીસથી આપણે રદ કરી છે અને એના કારણે છેલ્લા થોડા વર્ષોમાં વિદેશમાંથી આપણે જે તુવેરની આયાત કરીએ છીએ એમાં નોંધપાત્ર વધારો થયો છે. તુવેરની આયાતની જે ડ્યુટી છે એ એકત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે પૂર્ણ થતી હતી. જોકે સરકારે બે દિવસ પહેલાં જ, એટલે કે આ વીસ જાન્યુઆરીની આસપાસ તુવેરની આયાત ઉપર જે ડ્યુટીની મર્યાદા છે એમાં એક વર્ષનો વધારો કર્યો. એટલે હવે વર્ષ બે હજાર છવ્વીસના માર્ચ મહિના સુધી કોઈપણ જાતની ડ્યુટી ચૂકવ્યા વગર વિદેશમાંથી તુવેરની આયાત થઈ શકશે. અને તમને કદાચ જાણીને નવાઈ લાગશે કે આપણે ઘણા બધા આફ્રિકાના એવા દેશો છે કે જેની પાસે આપણે તુવેરની આયાત કરવા માટે એમઓયુ સાઇન કર્યા છે અને એ બધા દેશો ઉપર એક રીતે આપણે તુવેરની જરૂરિયાત માટે નિર્ભર બન્યા છે. હવે તુવેરના બજાર ભાવની વાત કરીએ તો અત્યારે જે તુવેરનો બજાર ભાવ છે એ બારસો રૂપિયાથી લઈ અને સાડા પંદરસો રૂપિયાની સપાટીની આસપાસ છે અને જે તુવેરનો ટેકાનો ભાવ છે એ પંદરસો અને દસ રૂપિયા છે. એટલે અત્યારે તુવેરના બજાર ભાવ અને તુવેરના ટેકાના ભાવ એક રીતે સેમ આવી ગયા છે અને ઘણા વિસ્તારોમાં તો તુવેરના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટીથી પણ એક રીતે નીચે આવી ગયા છે. અને આ સિઝનમાં સરકારના આંકડાને જ આપણે સાચા માનીએ તો તુવેરના વાવેતરમાં સારો એવો વધારો નોંધાયો છે અને તુવેરનું ઉત્પાદન પણ વધશે એવો સરકારે પોતે અંદાજ જાહેર કર્યો છે. અને સરકારના પાછલી સિઝનના અંદાજો આપણે જોઈએ તો એમાં પણ તુવેર અને ચણાના ઉત્પાદનમાં વધારો થશે એવા અંદાજો જાહેર થયા હતા. તો જો ખરેખર તુવેર અને ચણાનું ઉત્પાદન પાછલી સિઝનમાં વધ્યું હોય તો પછી આપણે આટલી બધી આયાત કરવાની કેમ જરૂર પડી ને આટલા બધા જે ભાવ છે એ સિઝન દરમિયાન કેમ ઊંચા જળવાઈ રહ્યા? તો એ સ્થિતિમાં અહીંયા બીજો પ્રશ્ન એ છે કે એક તો આપણી આયાત વધી રહી છે અને જે ઉત્પાદનના જે સરકારી અંદાજો આવી રહ્યા છે એ વાસ્તવિકતાથી એક રીતે ઘણા જે છે એ દૂર સાબિત થઈ રહ્યા છે. વાસ્તવિકતા જે છે એના કરતાં જે ઉત્પાદનના અંદાજો છે વધુ ઉત્પાદનનું ચિત્ર રજૂ કરી રહ્યા છે. તુવેરમાં બે હજાર રૂપિયા સુધીનો બજાર ભાવ હતો એ ઘટી અને અત્યારે બારસોથી પંદરસો રૂપિયાની સપાટીએ બજાર ભાવ આવી ગયા છે અને ચણામાં પંદરસો રૂપિયા સુધીનો બજાર ભાવ હતો એ ઘટી અને અત્યારે બારસો રૂપિયાની સપાટીએ એનો બજાર ભાવ જે છે એ આવી ગયો છે. તો એક રીતે આપણો જે કૃષિ પ્રધાન દેશ છે એ કઠોળ બાબતે આયાત ઉપર નિર્ભર બન્યો હોય એ આપણી કડવી વાસ્તવિકતા છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.